નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, તાજેતરમાં થોડા સમયથી ગુજરાતમાં ટ્રાફિક ડ્રાઈવ ચાલુ છે. આ ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત કાળા કાચવાળી ગાડીઓ, ફેન્સી નંબર પ્લેટવાળી ગાડીઓ, હેલ્મેટ વગરના લોકોને રોકી અને તેમને દંડ ફટકારવામાં આવે છે. કાયદાની પરિભાષા મુજબ આ બરાબર છે, પરંતુ આ અમલવારીને કારણે સામાન્ય જનતા અને પોલીસ તંત્ર વચ્ચે વ્યાપક પ્રમાણમાં ઘર્ષણ થઈ રહ્યું છે. તાજેતરમાં એક આર્મી મેન અને પોલીસ કર્મીઓ વચ્ચે દંગલના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આ આર્મી મેન રજા પર ઘરે આવેલ છે અને તેમના કોઈ રિલેટિવની કાળા કાચવાળી ગાડી લઈને તે નીકળે છે. પોલીસ તેમને અટકાવે છે અને કાળા કાચ ઉતારી અને દંડ ભરવાની વાત કરે છે. ત્યારે આ આર્મી મેન તેમની બાજુમાં ઊભેલી એક સ્કોર્પિયો ગાડીના કાળા કાચ પણ ઉતારવાની વાત કરે છે. આ ચર્ચા દરમિયાન મામલો બીચકે છે અને અંતે વાત મારામારી સુધી પહોંચી જાય છે. હવે દેશની સરહદની રખેવાળી કરતા આ જવાન પર ગુનો દાખલ કરવામાં આવે છે અને તેમને માર માર્યો હોવાથી તે હોસ્પિટલમાં દાખલ થઈ જાય છે. આ બાબતના ખૂબ જ ઘેરા પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. લોકોમાં વ્યાપક નારાજગી જોવા મળે છે કે તમે કાયદાની અમલવારી કરો, પરંતુ દરેક માટે સમાન, કાયદો સમાન છે તો દરેક માટે સમાન હોવો જોઈએ. કોઈ પણ કાળા કાચવાળી ગાડી ત્યાંથી પસાર ન થવી જોઈએ. આ પછી જોવામાં આવ્યું છે કે નેતાઓની ગાડીઓ, નેતાઓના બાળકો, તેમના સગાઓ હેલ્મેટ વગર આટા મારે છે. અધિકારીઓના બાળકો અને તેમના સગાઓ હેલ્મેટ વગર આટા મારે છે, લાયસન્સ વગર ફરી રહ્યા છે, ફેન્સી નંબર પ્લેટ ધરાવે છે અને નંબર પ્લેટ પર પોતાનો હોદ્દો પણ તેઓ લખી રહ્યા છે. ત્યારે તેમને અટકાવવા માટે પોલીસ તંત્ર દ્વારા કશું જ કરવામાં આવતું નથી. ગઈકાલે ચાલુ વરસાદે રાજકોટમાં પોલીસે ડ્રાઈવ કરતા હેલ્મેટવાળાને રોકી રોકીને દંડ ફટકારતા લોકોમાં વ્યાપક નારાજગી જોવા મળે છે. ચાલુ વરસાદે બિસ્માર રસ્તાઓ પર લોકોને રોકી અને તેમને દંડ કરતા લોકો સરકારને સવાલ પૂછતા થયા છે કે તમે અમને દંડ કરો છો તો આ રસ્તાવાળાને દંડ ક્યારે કરશો? અને કેટલાક લોકો એવા છે જે લાગવગિયા છે, જે મોટા નેતાઓના સગા છે, રાજકીય વ્યક્તિઓ છે, જે કોઈ અધિકારીના સગાઓ છે કે તેમના મિત્રો છે, તેમના માટે કાયદાની પરિભાષા અલગ છે. તેઓ જાણે કાયદાથી ઉપર હોય તેવી રીતે તેમની સાથે વર્તન કરવામાં આવે છે. તેમની નંબર પ્લેટ કોઈ ચેક નથી કરતું. તેમની નંબર પ્લેટ પર હોદ્દો લખ્યો હોય તો તે હોદ્દા જોઈને જ જવા દેવામાં આવે છે.
એટલે ગુજરાતમાં એકને ગોળ અને એકને ખોળની સ્થિતિનું નિર્માણ થતાં સામાન્ય જનતામાં વ્યાપક નારાજગી જોવા મળે છે. પોલીસ તંત્રની એવી દલીલ છે કે હાઈકોર્ટના આદેશ પ્રમાણે અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ, કાયદો ઘણા સમયથી અમલમાં છે, હાઈકોર્ટે એવું અમને કીધું છે કે હેલ્મેટ વગરના લોકોને તમારે પકડવા અને દંડ કરવો, એટલા માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ. અને હેલ્મેટ વગરના માણસો વાહન ચલાવતા અકસ્માત થાય તો તેમને ફેટલ ઇન્જરી થવાની સંભાવના હોય છે, માથામાં વાગી જાય, એટલે હેલ્મેટ ફરજિયાત પહેરવાથી આવા અકસ્માતોમાં મૃત્યુના પ્રમાણમાં ઘટાડો કરી શકાય, આવી દલીલ પોલીસ તંત્ર આપી રહ્યું છે. તેમની વાત સાચી છે, પરંતુ પોલીસ તંત્રએ અન્ય કેટલીક જગ્યાએ ડ્રાઈવ કરવી જોઈએ તેવો પણ સવાલ જનતા ઉઠાવી રહી છે. પ્રથમ તો સૌથી વધુ અકસ્માત સર્જતા હોય તો દારૂ પીને વાહન ચલાવનારા લોકો અકસ્માત સર્જે છે, નશો કરીને ગાડીઓ ચલાવતા. તો પોલીસ તંત્રએ હેલ્મેટની સાથોસાથ એક આ બુટલેગરો વિરુદ્ધ, નશાખોરો વિરુદ્ધ પણ એક અભિયાન ચલાવવાની જરૂર છે અને ગુજરાતમાં દારૂબંધી છે તે કાયદાનો પણ અમલ કરવાની જરૂર છે કે ક્યાંય પણ એક ટીપું દારૂ ન મળે ત્યારે તેમનો આ ટ્રાફિક ડ્રાઈવનો ઉદ્દેશ્ય સફળ થશે. કારણ કે હેલ્મેટ પહેરીને કોઈ વ્યક્તિ નીકળ્યો છે અને તેની સાથે દારૂડિયો ગાડી ભટકાવે, ફોર વ્હીલ છે, કોઈ બીજું વાહન છે, તો તેના માટે શું કરી શકાય? અને ગુજરાતમાં ઠેક ઠેકાણે દારૂ મળી રહ્યો છે, તો પોલીસ તંત્રએ અને ખાસ કરીને સરકારે આ બાબતે પણ એક જબરદસ્ત ડ્રાઈવ ગોઠવી અને ગુજરાતમાં ક્યાંય પણ દારૂ ન મળે, કોઈ પણ પ્રકારના નશાકારક દ્રવ્યો ના મળે અને જેથી કરીને વાહન અકસ્માતો અટકી જાય અને નિર્દોષ લોકોના જીવ હોમાતા બચી જાય, તો તેમનો ઉદ્દેશ્ય સાર્થક થયો ગણાશે. બીજું જનતા કહી રહી છે કે બિસ્માર રસ્તાઓ છે, એકદમ ખાડા ખબડાવાળા રસ્તાઓ છે, ખુલ્લી ગટરો છે, તો સરકારે આ ટ્રાફિક ડ્રાઈવ કરતાં પહેલાં તે રસ્તાઓની મરમ્મત કરવી જરૂરી છે. તે રસ્તાઓના બનાવનાર કોન્ટ્રાક્ટરો અને તેમને કામ અપાવનાર જે કોઈ મળતિયાઓ હોય, જો તેમણે ભ્રષ્ટાચાર કર્યો હોય તો તેમની સામે પણ ડ્રાઈવ કરવાની જરૂર છે. તો સરકાર આ બાબતે કેમ કશું કરતી નથી તેવો સવાલ પણ જનતા હવે ઉઠાવી રહી છે. આમ એકંદરે જોતા જનતા અને સરકારી તંત્ર વચ્ચે ઘર્ષણ થવાનું એકમાત્ર કારણ સરકારી તંત્રના બેવડા ધોરણો છે. તેઓ હાઈકોર્ટના આદેશને અનુસંધાને હેલ્મેટ માટે ડ્રાઈવ કરે છે, પરંતુ તેઓ દારૂ માટે ડ્રાઈવ કરતા નથી. હેરોઇન, ડ્રગ્સ જેવા નશીલા પદાર્થો, ગાંજો, ચરસ ફૂંકતા લોકો જે લોકોને કચડી નાખે છે તેમના માટે તેઓ કોઈ જવાબદારી ફિક્સ કરતા નથી.
બીજી વાત છે, ભ્રષ્ટાચારી લોકો જે બિસ્માર રસ્તાઓ બનાવ્યા છે, આડેધડ પાર્કિંગ થયું હોય તેમના માટે પણ પોલીસ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. ત્રીજી વાત છે, નેતાઓ કોઈપણ પાર્ટીના હોય, ઉચ્ચ અધિકારીઓ, તેમના લાગતા વળગતા સગાઓ, મળતિયાઓ બેફામ ડ્રાઇવિંગ કરે છે, પોતાની ગાડી પર પોતાનો હોદ્દો લખે છે, જે તે ડિપાર્ટમેન્ટના હોય તે પોલીસના હોય તો પોલીસના કેટલાક લોકો પ્રેસના કાર્ડ પણ લગાવીને ફરે છે. તો શું તેમને એ પીળો પરવાનો મળી જાય છે કે પોલીસ કે પ્રેસ કે અન્ય કોઈ હોદ્દાઓ કે ફલાણી પાર્ટીનો ઢીકણો ઉપાધ્યક્ષ કે અધ્યક્ષ કે મહામંત્રી આવું લખીને જે નીકળે છે અને રૂઆબ છાંટે છે, તો તેમના સામે પોલીસ ક્યારે કાર્યવાહી કરશે? જો સત્તાધારી પાર્ટીનો વ્યક્તિ હોય તો પોલીસ તેમને સલામ મારીને જવા દે છે, જ્યારે આર્મીમેન જેવા વ્યક્તિને કાળા કાચવાળી ગાડીને કારણે ઢોરમાર મારવામાં આવે છે, જેના કારણે લોકોમાં વ્યાપક નિરાશા ઉત્પન્ન થઈ છે. આ બેવડા ધોરણો છે. 3 દાયકાથી એકની એક સરકાર છે, એટલે જાણે રાજાશાહી જેવો યુગ આવી ગયો હોય તેવું લાગે છે. એટલા માટે હવે જનતા પ્રશ્ન પૂછી રહી છે કે તમારે હેલ્મેટના કાયદાનો અમલ કરાવવો હોય તો બરાબર છે, તમારે કાળા કાચવાળી ગાડીઓનો અમલ કરાવવો હોય તો બરાબર છે, નંબર પ્લેટમાં કંઈ પણ લખાણ ન હોવું જોઈએ તે પણ બરાબર છે, પણ કાયદાનો અમલ દરેક માટે એક સમાન થાય. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ કાયદાથી ઉપર નથી એવું આપણો કાયદો કહે છે, પરંતુ અહીંયા સ્થિતિ થોડી અલગ છે. ઉચ્ચ અધિકારીઓ, લાગતા વળગતાઓ અને નેતાઓ કાયદાથી ઉપર હોય તેમ વર્તી રહ્યા છે અને જે કાંઈ કાયદાની અમલવારી થઈ છે તેનો ભોગ, તેની પીડા સામાન્ય જનતાને પડી રહી છે. એટલે આ બાબતે પણ કામ કરવામાં આવે તે જરૂરી છે, નહીં તો જનતાની આ નારાજગી ક્રમશઃ જે વધી રહી છે તેનું પરિણામ આ સરકારે ભોગવવાનું આવશે તે નિશ્ચિત છે. જય હિન્દ, જય ભારત.